હવે જો ઠેલા મારી લીધા ખંભે. હવે અહીંથી જવાનું છે આપણે Instagram ના Celebrity ના ઘરે. કેદી ના કહે ભાઈ અમારા ઘરે આવો, અમારા ઘરે આવો. એ જો કે સેલિબ્રિટી છે બહુ મોટી. આજ તો મને બે બીક લાગે છે. અને વાં હાલે છે આજ મંડળી, કેમ કે આજ છેલ્લો દી છે અને જૂના તથિયાની જ ભાઈ મંડળી છે. અને મંડળી પૂરી થાય ને પછી પ્રસાદી છે. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે? મજામાં? જો કે મજામાં જઈએ. તો ભાઈ આજ છે ને સપ્તાહનો છેલ્લો દી છે અને આજ છે મંડળી ચાલુ છે. કાલ રશ્મિતાબેનનો પ્રોગ્રામ હતો અને આજ મંડળી ચાલુ છે, જો તમને સંભળાતું હોય છે. તો ભાઈ આજ છે ને જરીક મોડું થઈ ગયું, કેમ કે કાલ સાંજે ઉતા હતા અમે પાંચ વાગે, કેમ કે આ પ્રોગ્રામ બહુ મોડો સુધી આવેલો અને પાંચ વાગે સેટ ઉતા હતા ને પછી ભાઈ નીંદર ઉડી નહીં. અત્યારે જો હે ને નાહી ધોઈને ફ્રેશ થઈ અને ભૂઈ ગયા છે સપ્તાહની ડોમ બાજુ. તો ભાઈ અત્યારે છે ને જો ફરી પાછા હે ને થાળ ધરવા આવી ગયા છે, કેમ કે થઈ ગયો છે બપોર અને વાં હાલે છે આજ મંડળી, કેમ કે આજ છેલ્લો દી છે અને જૂના તથિયાની જ ભાઈ મંડળી છે. અને મંડળી પૂરી થાય ને પછી પ્રસાદી છે, પછી બપોર પછી સપ્તાહ વાંચીએ અને પછી સપ્તાહનું શું કહે પોથી યાત્રા નીકળીએ હું. હા તો ભાઈ જો બપોર થઈ ગયો છે અને પબ્લિક છે એમ તો આપણે આજ જો ભાઈ ચાર પાંચ દી થયા છે ને, એટલે હવે આજે બપોરે જમી અને મંડળી પૂરી થાય ને પછી જો મારા મમ્મીને કહીએ ને કહેતા હતા કે નીકળી જવું હે, એ કહે ને તો આપણે બપોરે જમી અને પછી નીકળી જવાનું હે ત્યારે ઘરે, કેમ કે ભાઈ પાંચ દી થયા, પાંચ દીથી આપણે અહીંયા જ છે, ચાલુ છે ને બીજે દિવસે અહીંયા આવી ગયા હે. આજ છેલ્લો દી છે. હવે ભાઈ એને જાય એટલે આવતી પેલા હે ને થાળ ધરવા આવ્યા હે, થાળ ધરાઈ જાય ને પછી માં પ્રસાદી ચાલુ થાય અને પછી આપણે જાય હમણાં. તો ભાઈ આજ છે સપ્તાહનો છેલ્લો દી હતો અને અમે પ્રસાદી લઈ લીધી છે અને ચાર પાંચ દી થયા ભાઈ અહીંયા ધામા નાખીને પડ્યા હતા અને છ દી થયા. હવે જો ઠેલા મારી લીધા ખંભે. હવે અહીંથી જવાનું છે આપણે Instagram ના Celebrity ના ઘરે. હવે એ સેલિબ્રિટીને ગોતવા જો હે. તમને અહીંથી હું નહીં કહું કિને ઘરે જવાના હે, બરાબર? તમે ઘરે જાઓ ને એટલે તમને ખબર પડી જાય. કેદી ના કહે ભાઈ અમારા ઘરે આવો, અમારા ઘરે આવો. એ જો કે સેલિબ્રિટી છે, બહુ મોટા હસ્તી છે. હવે અમારે એને ઘરે જવાનું છે. એટલે જો અહીંયા ગ્રાઉન્ડમાં આવી ગયા હે અને ઠેલા લઈ લીધા. મારી ગાડી આમ પડી છે ને એની ગાડી આમ પડી છે. તો ભાઈ હવે ગાડી ચાલુ કરી છે અને હવે અહીંથી આપણે રસ્તે સીધે જવાનું છે કોલવા બાજુ અને એ સેલિબ્રિટીને ઘરે જવાનું છે આપણે. એ બધા એ ગાડીમાં ખડકાઈ ગયા હે અને હું હવે મારી ગાડી લઈ અને નીકળું છું. હા હવે હવે ભાઈ જતા હતા અને હવે મારી બેન કહે કે મારા માને એ ગાડીમાં જવા દે કે મારે ગાડી હાંકવી છે, તો એને હાંકવા દઉં છું ગાડી. ભાઈ હાલ કર ચાલુ.
કહી દેજે.
વાહે જાવું ને કે આગળ?
આગળ આગળ જે જો આ રસ્તો છે ને સીધો એમનું જવાનું છે. હાલ જવા દે, કર ચાલુ કર.
આમ
હા તું ચાલુ કર ને, હું કેતો આવી તને. ચાલુ જ હતી
તો તું કે ચાલુ કર.
ગાડી, ચાલુ કર, જવા દે. હા જવા દે. આજ તો મને બે બીક લાગે છે, ગરેડામાં કોઈ દી હાઈકી નથી, પેલી વાર રાખવા દઉં. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ કોલવા. જા ભાઈ ઘરે, કોલવાની બહુ મોટી હસ્તી,
ના ભાઈ,
બરાબર. એટલે હવે છે ને જો અહીંયા આવી ગયા છીએ અને આ ભાઈ
હસ્તી હસ્તી માણસ આપણે ઘરે આવ્યા છે.
અહીંયા અમે
ના ના હસ્તી માણસ અમે નથી, તમે છો. તમારું ફેસબુકમાં હાલે ને અમારું ફેસબુકમાં નથી હાલતું એ છે ભાઈ. અને અમે દેખાય કે ના ભાઈ દેખાતા નથી, એ વાત છે ખાલી.
એ તો અમે આવ્યા ખોલવા, હવે પછી લાગીએ કોઈને બોલવા.
જો આ એની વાડી છે, એટલા વીઘાના માલિક છે. જો કઈ ઘટતું નથી. આ અમારા જસુબેન જો આનું બહુ હાલી ગયું હે.
ઘટે ભાઈ ઘટે.
હે ના ના અરે એવું નથી, તમારું ફેસબુકમાં હાલે, અમારે એવું નથી હાલતું.
તમારે જેવું ન થાય.
હજી ગોતો ક્યાંક ને ક્યાંક કઈક ઘટે ઘટે, ગોતો તમે, ગોતો તમે એટલે ખબર તમને મગજમાં આવી જાય.
શું ઘટે? હું પણ શું ઘટે કે?
જિંદગી તો ઘટવાની છે, એ હવે વધવાની ના.
અચ્છા આ ઘટે એવું હે તો?
એ હે જિંદગી તો ઘટે જ છે.
અચ્છા જિંદગી ઘટે એ તો ભાઈ બધાને ઘટે છે ને આપણે ઘટવાની જ છે.
હા એટલે કહું કે ગોતો ક્યાંક ને ક્યાંક કઈક ઘટે જ છે હજી.
તો જાય મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે અને જો વાડીનું વ્યૂ હે. અને હવે એકાદ હે ને જસુબેને ચાલુ કરી દીધો વ્લોગ, હું બંધ કરી દઉં ભાઈ હવે. જો પછી આ હે ને અમારા બલદેવભાઈની શું કે કામગીરી હે. આ ખેતીના સાધન હે ને બધા, આ ખેતીના સાધન હે ભાઈ. જો કેવા હે ને એવા બનાવ્યા ને આપણો મગજ કામ ના કરે. મને તો ખબર નહીં પડતી હોય કે હું હે ને હું નથી. બધું શું કે જો અહીંયા ઘેરે જ બનાવે છે, ઘર હે ને અહીંયા જ બનાવે હે.
આંબા હેઠે ઇન્ડસ્ટ્રી ખોલી.
આમ આંબા હેઠળ ઇન્ડસ્ટ્રી, જો આંબો જબરો હે. ઇન્ડસ્ટ્રી ભાઈ બહુ સારી છે. અને તમારે કંઈક જોતું વેચો હોય ને અગર છે ને ભાઈ, જો આ ભાઈને તમે ઓળખતા જઈ હો, નકર હું હે Instagram માં,
Instagram માં સબ્ર ઇન્ડસ્ટ્રી.
હા Instagram માં હે ને સબુર ઇન્ડસ્ટ્રી એ સર્ચ કરજો એટલે તમે હે ને આના બધા ફોટા આવી જાય, કોન્ટેક્ટ નંબર આવી જાય. જે તમારે લેવું હોય ને તો કોલવા જ રીએ હે ભાઈ, કોલવા ને આ કયું કંડોરણા, કંડોળાની વચમાં જ રીએ હે, એટલે બેની એમ લાગુ પડે.
વીડિયો વીડિયો બધા કંડોરણા. ભાવેશભાઈ કોમેન્ટમાં જો લઈ નંબર આપી દે.
હા બસ હું આપી દઈશ, મારા કોમેન્ટ નાખી દેજે એટલે હું નાખી દઈશ નંબર તમને. તો ભાઈ વાગવા આવ્યા છે ચાર, ચાર કા પાંચ વાગવા આવ્યા છે, મને પાકી ખબર નથી. તો મસ્ત જો બે રીલ ઉતાર નાખી છે મેં, બલદેવભાઈએ, જસુબેને અને મારી મમ્મીએ.
મેં નહીં
તે નહીં તું તો બેઠી હતી સાઈડમાં, તારું તો ક્યાંય નામ જ નથી. તો ભાઈ મસ્તીને છે ને બે રીલ ઉતાર નાખી છે અને ઘડીક વાર બેઠા, ચા પાણી પીધા અને હવે ખંભાળિયા જવાનું થાય ભાઈ, કેમ કે વાગી ગયા બહુ અને પાંચ છ દી ત્યાં રખડી.
આપણે બુદ્ધિ
હવે તો અમને જો કે હરમ આવી જાય પણ આવતી નથી.
અને હવે હે ને ભાઈ ઘરે જવાનું થાય, બહુ મોડું થઈ ગયું નથી એટલે જ કહું કે નથી આવતી.
હરમ હોય તો આવે ને, છે તમારે હરમ? એટલે જ કહું હરમ હોય તો આવે ને, તમે હાવ બે હરમ છો, તમે હરમ જ નથી તમે.
હવે આવી ભાઈ પાંચ દી થયા ને એટલે હવે આવે, એટલે હવે અમે જાય ઘેરે. તો ભાઈ જો પહોંચી ગયા છીએ ઘરે અને આ ઠેલા અને બધું રાખી દે. તારા હજી ખોલવાના બાકી છે, અંદર હજી આવ્યા છે. અને ભાઈ બહુ થાકોડો લાગ્યો છે, એટલા દીનો થાકોડો હોય તમે સમજો કે એટલા દી ત્યાં બહુ થાકોડો લાગ્યો. તને કેવો લાગ્યો થાકોડો?
ના, અમને કઈ થાકોડો નથી લાગ્યો.
તમને કેવો લાગ્યો થાકોડો? મને તો ભાઈ થાકોડો લાગ્યો, કેમ કે સપ્તાહમાંથી એટલા પ્રોગ્રામ કરીને આવું, પછી રાતે એડિટિંગ કરું, હુવાના વારા હવા એટલા સેટ મોડા મોડા આવે ને પાછા દી હતા બહુ જાજા. હવે ઘરે પૂગી ગયા, જો ઘરની હાલત જવું ખાલી. હે અહીંયા જવું તો ધૂળું ધૂળું દેખાય આખા એમાં ગયા ને તે દી આમનામ જ છે ભાઈ.
છ સાત દી થયા.
એટલે હવે ઘડીક વાર આરામ કરી, સાફ સફાઈ કરી, ચા પાણી પી. અને જો તમને છે ને અમારા વ્લોગ હવે તો જો કે રેગ્યુલર થઈ ગયા એટલે ગમતા જઈએ. આપણે મળ્યા આવતા વ્લોગમાં, ત્યાં સુધી તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.